ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 28/12/2024ના રોજ જે આપણે કપાસ બજારનો વિડીયો મૂકેલો તેમાં ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી છે, જેમાં અજયભાઈ રાઠોડની પણ કોમેન્ટ છે કે કપાસમાં ધ્યાન રાખજો, 1500 થઈ ગયા છે. અમુક વિસ્તારોમાં સારો કપાસ છે તો તેવી જગ્યાએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની આસપાસ બોલાઈ રહ્યા છે. નાથાભાઈ ભીમાણીની પણ કોમેન્ટ છે કે અમરેલી દેવગામમાં 1470માં મેં કપાસ દીધો છે. આ ઉપરાંત ગઈકાલે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામેથી પણ ઇલિયાસભાઈનો ફોન હતો કે અમારે ત્યાં પણ 1430માં આજે કપાસ ઘરે બેઠા 20 કિલોના ભાવ પ્રમાણે માંગે છે. ટૂંકમાં જે બજાર થોડી ઘણી ધીમી ચાલતી હતી તેમાં થોડો ઘણો કપાસના બજાર ભાવમાં રિકવરી તરફી માહોલ બની રહ્યો હોય તેવું કપાસના ભાવને જોતા આપણને લાગી રહ્યું છે. ટૂંકમાં ઓલ ઓવર સમગ્ર ગુજરાતમાં 1350થી 1500ની વચ્ચે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ચાલી રહ્યા છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા ખરા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રો ફોન પણ કરે છે કે અમારે ત્યાં આવા ભાવ ચાલે છે, પરંતુ કોમેન્ટ કરો જેથી કરીને મને એકને નહીં પરંતુ બધા જ ખેડૂત મિત્રો કોમેન્ટ વાંચતા હોય તેવા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે અને બજાર પેરેટીએ કપાસનું વેચાણ ઘરે બેઠા કરવા માંગે છે તેવા ખેડૂત મિત્રો છેતરાય નહીં. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી પ્રગતિશીલ ખેડૂતોના કોમેન્ટ આધારિત હતી. આમાં ક્યાંય ભૂલ હોય અને તમને એવું લાગતું હોય કે નવી અપડેટ તમારી પાસે છે તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.